એ બાલો.
બાલો હો ગયો મારે આ પકડી રાખ્યો છે.
એ રાજુ કાઢ બાલો.
અરે તમો બાલો હરકાવ લે તું.
અમે આ બધા લોકો ડરી ગયા હતા. સાપ બહુ ભયંકર હતો. આ ભાઈ પકડવા વાળા છે, આ વિપુલભાઈ. જો આ વિપુલભાઈ.
જોડે વાળા ઘરવાળાને ખબર નથી કે ભાઈ પકડવા આવેલા છે. એ ભાઈએ બાલો મારી દીધો છે. દોસ્તો નમસ્કાર, આજે આપણે આવી ગયા છે કુણી ગામમાંથી કોલ આવ્યો છે. ઘરમાં કંઈક સાપ જોવા મળ્યો છે. સાપ જોઈએ ઝેરી છે કે બિનઝેરી છે. દોસ્તો પેલું સામે તમને જોવાતો છે નળિયા છે, એમાં એમાં સાપ ઘૂસેલો છે. ઉપર ચડીને એને કાઢું છું. વિડીયોમાં જોજો તમે. તઈ નીચે વાળા દેખવાનું કીધું. હા દોસ્તો ચડી ગયા છે ઉપર.
કાઢ
એ શું કર્યું?
છોડ દે.
માર રાખ્યો.
કાઢ લેવા કે.
અલે બાલો હો ગયો મારે આ પકડી રાખ્યો છે.
એ રાજુ કાઢ બાલો.
અરે તમો બાલો હરકાવ લે તું.
વહી છોડ લે.
તું યાર રાજુ
અરે પણ મારવે હો તાકી લો.
દેખાય નહીં યાર.
માનો ખબર એટલો બધો લાંબો છે.
એવો નાખવાની કોશિશ તો કરે ને યાર. પકડ રાખજો, ફીટ પકડજે,
પેટ પેટ.
કાઢ નાખું બહાર તે. બસ બસ એમ ચાલવા દે નીચે, કાંઈ જ નહીં. પેલી બાજુ લઈ લે. દોસ્તો આની લંબાઈ જોઈ લો તમે, હશે સાત ફૂટ. બને એને હળદ એમ કરવી જ પડે કે બહાર લઈ લે. જોડેના ઘરમાં નીકળ્યો, જોડે વાળા ઘરવાળાને ખબર નથી કે ભાઈ પકડવા આવેલા છે. એ ભાઈએ બાલો મારી દીધો, પણ વાંધો નહીં આવે એવું લાગે છે. એક નવી વાત શીખવા મળી કે પેલા ભાઈ જે હા મારી દીધું છે, મારો બદલો લેવા તો નહીં આવે. દોસ્તો એ જ કહું છું કે સાપને અંદર સેરેબ્રલ હેમિસ્ફિયર નથી હોતું. દોસ્તો સાપ બચેગા પર્યાવરણ બચેગા. આપણે જેટલો હક છે એટલો આમનો પણ જીવવાનો હક છે. તો આ સાપ ખેડૂતનો મિત્ર કહેવાય. આ હળદ લગાડી દીધી છે એને જે જગ્યા પર વાગ્યું છે ત્યાં. આ હળદ કેમ લગાડી છે કે હળદથી એને રૂજ વળશે અને બીજું કે એના અંદર જીવજંતુ નહીં ઘૂસે. દોસ્તો આને પેક કરી લીધો છે, એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. તો આ જોઈ શકો છો પબ્લિક બધી ડરી ગઈ છે સાપને જોઈને.
અમે આ બધા લોકો ડરી ગયા હતા. સાપ બહુ ભયંકર હતો અને અમે જિંદગીમાં પહેલી વાર જોયો. અમે તો કોબરા, ઘણી પ્રકારના સાપો હોય છે, છતાંય પણ અમે ઓળખતા નથી એમની જાતિ કઈ જાતિનો હતો એ અમે.